ભક્તો, ભગવાન સ્વામિનારાયણ આપને આજ્ઞા કરી, વહેલું જાગવું. બ્રાહ્મ મુહૂર્ત ઉત્થાય નિશાયા પ્રહર અંતિમે, રાત્રિના છેલ્લા પહોરમાં જાગવું, જાગીને પથારી બેસીને ભગવાનની આરાધના. આપણને તો અદ્ભુત શીખડાય છે મહારાજે. સ્નાનમ ચદવિધામ પૂજા અકૃત્વા પ્રત્યમ હરે સર્વે રન્નમ ન ભોક્તવ્યમ વિના રોગ આદિ પીડિતાન. સવારમાં પછી જાગીને ધ્યાન કરવું, પછી સ્નાન કરવા જવું. સ્નાન કરવું ત્યારે સ્વામિનારાયણ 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 બોલતા બોલતા સ્નાન કરવું. સ્નાન માણસ શરીરને શુદ્ધ કર શુદ્ધ કરવા માટે કરતો હોય છે, પણ ભગવાનનું નામ રટન કર્યા વિના, તીર્થો વગેરેને યાદ કર્યા વિના સ્નાન કરે ને તો પવિત્ર થવાને બદલે વધારે અપવિત્ર થાય છે એમ ભાષ્યમાં લખ્યું. એ પછી પાણીથી સ્નાન નથી કરતો તો તો લોહીથી સ્નાન થાય છે. માટે ભગવાનને સંભાળતા સંભાળતા સ્નાન કરવું અને પછી પ્રત્યક્ષ પૂજા, માનસિક પૂજા કરી. આ બધી ભગવાન અદ્ભુત આપણને રીતિ બતાવી.
अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें सरदार कथा चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।